ગઢડા મામલતદાર કચેરી ખાતે તેમજ પોલીસ સ્ટેશન ખાતે લારીવાળા તેમજ પથારાવાળા સહિત દ્વારા રજૂઆત કરવામાં આવી. આજરોજ ગઢડા મામલતદાર કચેરી ખાતે ગઢડા શહેરમાં આવેલા ટાવર રોડ, શાક માર્કેટ સહિત જુદા જુદા વિસ્તારના નાના વેપારીઓ, લારીવાળા તેમજ પથારણાવાળા મહિલાઓ સહિત દ્વારા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેઓ દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેઓને જે પોતાનો નાનો મોટો ધંધો કરી અને રોજગારી મેળવે છે તે લારી પથારા સહિત હટાવી લેવા માટે પોલીસ દ્વારા દબાણ કરવામાં આવે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. પરંતુ અહીં મામલતદાર કચેરી ખાતે મામલતદાર હાજર ન હોવાના કારણે નાયબ મામલતદારને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી તેમજ પોતાના પ્રશ્ન બાબતે રજૂઆત કરવામાં આવી હતી. નાયબ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સોમવારે પાંચ આગેવાનોને મામલતદાર કચેરીએ આવવા જણાવવામાં આવ્યું હતું. આજરોજ અંદાજિત સો જેટલા મહિલા તેમજ પુરુષો જે પોતાનો નાનો ધંધો કરી અને રોજગારી મેળવે છે તેઓ દ્વારા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તેમજ કટલેરીની લારી ધરાવતા વ્યક્તિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે અમે મામલતદાર સાહેબને રૂબરૂ રજૂઆત કરવા આવ્યા છીએ, પરંતુ અહીં મામલતદાર હાજર નહીં અને અહીં હાજર અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે તમે સોમવારે આવો એટલે તમારા પ્રશ્ન સોલ્વ કરી દઈએ. અમને અમારી લારીઓ ટાવર રોડ સહિત વિસ્તારમાં રાખવા દેવામાં આવે અથવા તો અમને થડો કે કાઉન્ટર કરવા દેવામાં આવે અને અમે થડો કરીને પણ ધંધો કરવા માટે તૈયાર છીએ, પરંતુ આ પણ હટાવવા બાબતે અમને પોલીસ દ્વારા દબાણ કરવામાં આવે છે અને આગામી સમયમાં અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે આગળના હડતાલ સહિતના કોઈ યોગ્ય પગલાં લઈશું તેવું જણાવવામાં આવ્યું હતું અને આક્ષેપ કરવામાં આવ્યા હતા. લારી પથારાવાળા, નાના થડાવાળા સહિતને હટાવવાના કારણે અંદાજિત સાઠ જેટલા વ્યક્તિઓ હાલ બેરોજગાર થઈ ગયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેઓ દ્વારા મામલતદાર કચેરી બાદ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે પણ આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં નાના વેપારીઓ, થડાવાળા, પથારણાવાળા સહિત મહિલાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
આપનો પરિચય?
હા, મારું નામ સલીમભાઈ છે, સલીમભાઈ ઉસ્માનભાઈ સૈયદ.
આપે શું કરો છો અત્યારે?
હું કટલેરીની લારી કરું છું સાહેબ, બરોબર છે.
અને શું તમારે પ્રશ્ન હતો અને તમે ક્યાં રજૂઆત કરવા આવ્યા?
પ્રશ્ન પ્રશ્ન અમારે એવો છે અને મામલતદાર સાહેબ પાસે અમે અત્યારે રજૂ- રજૂઆત કરવા આવ્યા છીએ તો અહીંયા મેડમ છે ને, બરોબર છે. હવે એને એમ કીધું છે કે ભાઈ તમે સોમવારે આવો, તમારો પ્રશ્ન અમે સોલ્વ કરી દઈએ. હવે અત્યારે પ્રશ્ન એવો છે કે સાહેબ કે પચાસ થી સાઠ જણા અત્યારે રોજી વગરના થઈ ગયા છે. હવે એનું શું કરવું? ગુજરાતની સરકાર એમ કહે છે કે ભાઈ અમે તમને રોજી તો આપી નથી શકતા, બસ એવું ના ભાઈ.
બરોબર છે ને? તમે આપી નથી શકતા તો શેની લેવા લેશો? આ જે છે ઈ.
તમારો પ્રશ્ન શું છે ને તમારી માંગ?
પ્રશ્ન અમારો એ છે કે લારીઓ રાખવાનો. હાલો, અમને લારીઓ ન રાખવા દે અને લારીઓ નડતર હોય તો અમે થડા કરી નાખી કાઉન્ટર ઉપર, બરોબર છે? અમે થડા મૂકીને ધંધો કરવા તૈયાર છીએ. હાલો, અને એ અમને દબાણ કોણ કરે?
અને કોણ તમને કહેવાનું કોણ કહે છે?
પોલીસ વાળા કરે, બાકી કોણ કરે દબાણ? બીજું તો કોઈ દબાણ કરતું નથી અમને. એ ઘણી કેમ કે છે કામ છે ને ઓલું છે ને, કોઈ તો છે નહીં. છતાં અમને એમ કે કે ભાઈ તમને પરાણાનું પ્રેશર હોય તમે ક્યાં આવી
તમારા પ્રશ્નનું નિરાકરણ ન આવે તો આગામી સમયમાં
ના, આગામી સમયમાં અમે હું તો લોકો બીજા પગલા લઈશું, બરોબર છે ને? બધા લારીવાળાને મળી અમે આગામી લોકાઈ નહીં થાય નહીં તો અમે આગળ હાલશું. હજી ઘણા છે, ગાંધી બાપુ ઘણું ચિંતા ગયા છે. હા, એમાં અમે બેસીશું બીજું, બરોબર ને? અમે હડતાલ કરીશું, ઊભા રહીશું, ગમે જે કાંઈ પ્રોગ્રામ હશે અમે આગળ દેખાડશું સાહેબને, બરોબર ને?
તમારું નામ?
ગજરાબેન.
તમે શું કામ કરો છો?
કટલેરી વેચી.
કઈ જગ્યાએ?
આ ટાવર પાસે.
તો શું તમારો પ્રશ્ન શું હતો?
અમને સાહેબ બેસવા નથી દેતા.
શું કહે છે?
એમ કે કે અમને તમને આ બધું ખાલી કરીને નદી બાજુ વયા જાઓ.
તમે રોજનું કેટલું કમાવો છો?
અમે આ ચારસો પાંચસો રૂપિયા સાહેબ.
બસ, એના પર અમારો ધંધો.
અને કોણ આવે છે હટાવવાનું કેવા?
સાહેબ
સાહેબ પોલીસ, અમે રોજ બધું ઓળખતા નથી સાહેબ.
સાહેબ આવે છે.
અમને કે એટલે અમે લઈ લઈએ.
તમે અત્યારે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
આયા મામલતદારમાં.
લક્ષ્મીબેન.
શું પ્રશ્ન છે તમારો?
અમારું પ્રશ્ન આ છે સાહેબ કે હવે કટલેરીનો વેપાર કરીએ. હવે સાહેબ આયા છે અઠવાડિયાથી, એ બેસવાનો ના પાડે, તો હવે બેસવા ક્યાં જઈએ? ક્યાંય જગ્યા છે નહીં.
તમે આ બાબતે રજૂઆત કરી?
અહીંયા આયા છીએ.
શું જવાબ આપ્યો?
જવાબ આમ આપ્યો કે સોમવારે મેડમ આવે એમને મળી લેજો.
જો આગળ આ તમારો પ્રશ્ન સંતોષાશે નહીં તો તમે કેવા પ્રકારના પગલા લેશો?
સાહેબ, હવે બીજું કઈ ના
હવે સાહેબ બેસવા દેશે તો બેસશું, એ વાત છે, આપણે બીજું જ કઈ આવડતું નથી.
દયા આવે તો તમને બે આપજો અમને.
ગફો લીસાણી.
આપ શું કરો છો?
લારી ભરું છું સાહેબ.
તો શું તમારો પ્રશ્ન શું છે?
પ્રશ્ન એ છે કે માર્કેટમાં અમને ક્યાંય લારીઓ રાખવા નથી દેતા, એના માટે અમે મામલતદાર સાહેબમાં આવેલ છે.
રજૂઆત કરી તમે?
રજૂઆત મામલતદાર સાહેબને કરેલ છે અને અમે એવું કહેવા માંગીએ છીએ કે બધાને લારી રાખવા દ્યો. સૌ બધા ગરીબ માણસો છે, ચારસો પાંચસો રૂપિયા કમાઈ અને હવના ઘર ગુજરાન હાલે છે. તો એ અમારી અપીલ છે કે સાહેબને કે તમે એટલું શાંતિ જાળવા અમને રાખવા દ્યો અને બધાને રોજી રોજગાર મળી રહે એવી અમારી અપીલ છે.
ટ્રાફિકના કારણે કે દબાણ કે હા, કઈ જગ્યાએ આ બધા?
હા, ટ્રાફિકના અણસરના રૂપે. શાક માર્કેટ, માણેક ચોક, બોટાદના ધાબે કોઈ જગ્યાએ લારી નથી રાખવા.
હમ. કાલનો દી તમે વિચારજો કે તમારે શું કરવું છે, ન્યા જ દેવું છે કે બીજો કોઈ ઓપ્શન છે કે શું છે કે ન્યા જ તમારો વેપાર ચાલુ? વાંધો નહીં, તમે તમારી વાંધો નહીં, તમે તમારી રીતે તમ તાર આવો, બરોબર છે. અને સોમવાર આવજો મેડમ ભાઈ, એટલે મામલતદારને મેળવી લઈશું તમને સાહેબની હારે, પીએસઆઈ હારે વાત. એ વાત તમારી બરોબર છે. સોમવાર પાંચ જણા આવજો આગેવાન, બરોબર.
સાહેબ, સામે તો જગ્યા અમે સાહેબ આ ધંધો કરીએ તો રોટલા ભેગા ખાઈએ છીએ. અમારા હાથ અમાર દાડી નહીં, મજૂરી નહીં.
એ તો હું સમજુ
અમે સાંજે લઈ જઈને ટકે ખાઈએ છીએ ટકે.
વાત બરોબર,
એ તો તમારી મહેરબાની અને તમારી દયા સાહેબ.
એ બધી વાત સાચી છે, એ બધું સાચું. સાહેબ હારે વાત કરશું. પીએસઆઈ.
લારી હોય ને બીજો કોઈ આશરો નહીં. બહાર જઈએ તો બહાર વેપાર સાહેબ નથી થતો, નકર તો અમે બહાર વ્યા જઈએ, બહાર ખુલ્લું જ છે. કાંક વીમો ભરતા હોય, કાંક છોકરા ભણતા હોય, બરોબર. તો માર્કેટ જ્યાં છે તો બહાર જઈએ તો વેપાર થાય. પણ ના કોઈ માણસ
બહાર કોઈ માણસો આવતું નથી. માર્કેટના હિસાબે બકાલું લેવા માર્કેટમાં આવે ને.
નો પ્રશ્ન છે એ તો આપણને ખબર છે. એટલે તમારે નો થાય, તમારો રસ્તો નીકળે, એમનો રસ્તો નીકળે, એ રીતે એમને સૂચના હોય. એને આવો કોઈ શોખ નથી હોતો કે અમને હેરાન કરવા એવું કાંઈ છે, બરોબર છે. તમારે દબાવવા, તમારે કોઈ દુખી કરવા.
સાહેબ, અત્યારે લારી નથી તો માર્કેટમાં ટ્રાફિકની પોઝિશન તો છે. લારી નથી તોય.
એટલે આ બાકણા વાળા ગમે ત્યાં પાર્કિંગ મળી જાય, એવું તમે એમ કઈ ન તમારે ક્યાં બેહવું?